બાળકો અને યુવાનોને ક્યારેક આ ઉદ્યાનની મુલાકાતે મોકલવામાં આવે તો તેની ઉછેરનારની મહેનત તો સફળ થશે જ, તેની સાથે સાથે તેની મુલાકાત લેનાર માટે પણ કંઈક જ્ઞાન મેળવ્યાનો સંતોષ થશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Sanathal. અત્યારે અમે અમદાવાદ જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા સંચાલિત વનૌષધિ ઉદ્યાન કેન્દ્રમાં છીએ, જે અમારી સાથે ઔષધ અધિકારી ડોક્ટર HM Joshi છે, જે આ ઔષધિ કેન્દ્ર વિશે માહિતી આપશે. સર, સૌપ્રથમ તો એ જણાવો કે આ ઉદ્યાન શું છે?
નમસ્કાર. અમદાવાદ જિલ્લામાં જિલ્લા પંચાયત સ્વભંડોળ સંચાલિત આયુર્વેદ પદ્ધતિના પ્રચાર અને પ્રસાર માટે અને ખેડૂતો ઔષધીય પાકો વિશે જાણકારી મેળવે તથા વિદ્યાર્થીઓ નાનપણથી જ ઔષધિ વિશે જાણે અને તેનો ઉપયોગ કરી શકે તે માટે આપણે એક ઔષધીય ઉદ્યાનની રચના કરી છે અને જેમાં આપણે વિવિધ ઔષધોનો ઉછેર થઈ રહ્યો છે. અમારા મેડિકલ ઓફિસરોની ટીમ વતી એ લોકો ઔષધોનો ઉછેર, તેની જાળવણી, એમ એક કુલ હાલમાં અત્યારે આપણે 80 જેટલા ઔષધો આપણે અહીંયા ઉછારેલા છે અને તેની લોકોને જાણકારી આપી રહ્યા છીએ.
અચ્છા સર, અહીંયા આ જે છે એ બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે?
હા, અમદાવાદ જિલ્લાની આયુર્વેદ શાખા દ્વારા હાલમાં સરકારશ્રી દ્વારા આપણી પાસે 25 આયુર્વેદ દવાખાના, 20 હોમિયોપેથી દવાખાના કાર્યરત છે, જેમાં જે તે દવાખાનાઓમાં આયુર્વેદ અને હોમિયોપેથી પદ્ધતિ દ્વારા લોકોને નિઃશુલ્ક રીતે જે તે પથીની નિદાન અને સારવાર કરવામાં આવે છે. આ ઉપરાંત જિલ્લા પંચાયત દ્વારા આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે એક મોબાઈલ વાન પણ ઉપલબ્ધ છે, જે જિલ્લાના આંતરિયાળ ગામોમાં આયુર્વેદ પદ્ધતિથી લોકોને નિદાન અને સારવાર આપે છે. આ ઉપરાંત જિલ્લા દ્વારા જ જિલ્લા પંચાયત દ્વારા આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે અમારી મેડિકલ ઓફિસરની ટીમ વતી એક સાણંદની નજીક સનાથલ ખાતે વનૌષધિ ઉદ્યાનની સ્થાપના કરવામાં આવેલ છે અને ત્યાં વિવિધ જાતના વનસ્પતિઓનો ઉછેર કરે છે, તેની જાળવણી કરે છે અને તેનાથી લોકોને માર્ગદર્શન આપીએ છીએ.
અત્યારે અમે સનાથલ વન ઔષધિ આયુર્વેદ ઉદ્યાનમાં છીએ. અમારી સાથે છે ડૉક્ટર સંજયસિંહ ચાવડા, જેઓ આયુર્વેદ મેડિકલ ઓફિસર નવરંગપુરા અમદાવાદમાં છે અને હાલ તેઓ આ વનૌષધિ ઉદ્યાનનો ચાર્જ સંભાળે છે. તો તેમની પાસેથી માહિતી મેળવીએ કે અહીં કઈ કઈ ઔષધિઓ છે અને તેના ઉપયોગ શું છે. નમસ્કાર સર.
નમસ્કાર.
સૌપ્રથમ તો આપણે જોઈએ કે અહીંયા તમે અરડુસી વાવેલી છે, તો એના ઉપયોગો શું છે?
જી, અરડુસીને એક સંસ્કૃતની અંદર વાસા કહેવામાં આવે છે. એના ઉપયોગોની અંદર આ કફઘ્ન છે. અરડુસી ખાસ કરીને કફના રોગની અંદર શરદી છે, ઉધરસ છે, શ્વાસ છે, એની અંદર એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સામાન્ય રીતે બાળકોને કફના રોગોની અંદર વિશેષ ઉપયોગ કરવામાં આવતો હોય છે. ખાસ કરીને રક્તપિત્તની અંદર પણ અરડુસીનો સારો ફાયદો મળે છે અરડુસીનો ઉપયોગ કરવાથી. અરડુસીનો બજારની અંદર વાસા ચૂર્ણ છે, વાસા ઘનવટી છે, એનું સિરપના ફોર્મમાં પણ બજારની અંદર ઉપલબ્ધ હોય છે. દર્દીના ઉંમર અને વજનને ધ્યાનમાં રાખી અને એની માત્રા નક્કી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને એનો સ્વરસ પણ કફના રોગોમાં આપણે લેતા હોઈએ છીએ. અરડુસીનો સામાન્ય રીતે છોડ થાય છે અને ગુજરાતમાં સર્વત્ર અરડુસી ઉગતી હોય છે. એનું નામ સિંહમુખી પણ છે. એના ફૂલો છે એ સિંહ જેવા પણ છે, સફેદ કલરના ફૂલ થાય છે. સામાન્ય રીતે એના પાન છે 3થી 4 ઇંચ પહોળા હોય છે અને લાંબા હોય છે અને 1.5થી 2 ઇંચ પહોળા હોય છે. અરડુસીનો છોડ છે એ લગભગ 3 ફૂટથી લઈને 6થી 7 ફૂટ જેટલો ઊંચો થતો હોય છે. સામાન્ય રીતે એનું વાવેતર કરવું હોય તો એનું કટિંગ કરીને અને વાવવાથી અરડુસીનો છોડ તૈયાર થતો હોય છે અને બારે માસ લીલો રહેતો આ છોડ છે.
હવે આપણે વાત કરીશું સાદડ, કે જેને અર્જુન તરીકે ઓળખવામાં આવે છે. તેની છાલ બહુ ઉપયોગી છે, જે અનેક ઔષધિઓમાં ઉપયોગી થાય છે.
30 ફૂટથી લઈને 80 ફૂટની ઊંચાઈના ઝાડ થતા હોય છે. સામાન્ય રીતે આપણા ગુજરાતની અંદર વિશેષ પ્રમાણમાં જોવા મળતું હોય છે. સાબરકાંઠા, પંચમહાલમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. સાથે સાથે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ત્યાં પણ જોવા મળે છે. ખાસ આનો ઉપયોગ કહીએ તો અર્જુન છે હૃદયના રોગ માટે ઉત્તમ ઔષધિ છે. અર્જુનનો ક્ષીરપાક સામાન્ય રીતે દૂધની અંદર એના ત્વચાનું જે ચૂર્ણ કરીને અને એને દૂધમાં નાખી અને એ લેવામાં આવે તો હૃદય માટે હિતકર છે. ખાસ કરીને રક્તવાહિનીઓમાં લોહી જામી જવાની જે ખાસ કરીને અત્યારે બ્લડ પ્રેશર હોય છે કે હાર્ટ એટેક આવતા હોય છે તો હૃદરોગની અંદર સારો એવો ફાયદો આનાથી થાય છે. આના પાવડર લેવાથી પ્રમેહની અંદર પણ ફાયદો કરે છે. બીજું કે તમામ પ્રકારના સોજાની અંદર પણ અર્જુનની ત્વક ચૂર્ણ છે એ કામમાં આવતી હોય છે. સામાન્ય રીતે સાદળના છોડ તૈયાર થયેલા છે, વન વિભાગની અંદરથી મળી રહેતા હોય છે અને સામાન્ય રીતે વન વિભાગ પણ અત્યારે જોવા જઈએ તો સાદળ ઘણી બધી જગ્યાએ વાવી રહ્યું છે અને એનો ઉછેર થઈ રહ્યો હોય છે. ત્યાં આગળ ફોરેસ્ટમાંથી, વન વિભાગમાંથી આપણે એના લાવીને અને વાવી દઈએ તો શરૂઆતના એકાદ વર્ષ સુધી એનું ધ્યાન રાખવું પડતું હોય છે, પછી ઝાડ આપોઆપ મોટું થતું હોય છે અને એ પૂર્ણ અવસ્થા 3-1 વર્ષ જો વાવવામાં આવે, અમે આ 3 વર્ષ પહેલાંના વૃક્ષો વાવેલા છે જે 25થી 30 ફૂટની ઊંચાઈએ પહોંચી ગયેલા છે.
જી.
સંધિવાત, વાયુના તમામ રોગોમાં નગોળ ઉત્તમ ઔષધિ છે. આપણે પહેલાં કીધું એ પ્રમાણે એરંડ છે, નગોળ છે, આકડા છે, આ બધા વાતકના ઔષધિઓ છે. વાયુના રોગની અંદર, સાંધાના રોગની અંદર, ગુલ્મની અંદર, ખાસ કરીને સાયટિકાની અંદર કમરનો દુખાવો થતો હોય તો એની અંદર આનો ઉપયોગ થતો હોય છે. સ્ત્રી રોગોની અંદર પ્રદરમાં પણ એનો ઉપયોગ થતો હોય છે. સોજામાં પણ નગોળ ઘણો ફાયદો કરે છે. ખાસ કરીને પેટના દુખાવાની અંદર પણ એના પત્રનો શેક લેવામાં આવે તો ફાયદો થતો હોય છે. નગોળના પાન છે એ સંધિવાતની અંદર, સાયટિકાની અંદર, ગુદરસીની અંદર ખાસ કરીને પત્ર પિંડ સ્વેદ જે કરવામાં આવે છે એનાથી પણ ફાયદો થતો હોય છે. અને નાડી સ્વેદ જે આયુર્વેદની અંદર કરવામાં આવે છે એ પણ નગોળના પત્રથી એનો શેક કરીએ તો ફાયદો થાય છે એના.
એરંડાના ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ ક્રમે છે, પરંતુ આ એરંડાના ઔષધીય ઉપયોગો શું છે તે જાણીએ ડોક્ટર સંજયસિંહ પાસેથી. સર, એરંડો ગુજરાતમાં મોટા પાયે વપરાય છે, પરંતુ તેના ઉપયોગો વિશે હજી એટલી બધી અવેરનેસ નથી, તો શું છે એના ઉપયોગો?
જી જી હાજી, પહેલું તો આપણા ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણમાં એરંડો થાય છે. એરંડ છે એ આયુર્વેદની દ્રષ્ટિએ વાતઘ્ન છે અને એની તમામ વસ્તુઓ ઉપયોગમાં આવે છે. ખાસ કરીને વાયુના રોગોની અંદર સંધિવાત છે, આમવાત છે, કટિવાત છે, કમરનો દુખાવો છે, સર્વાંગ આખા શરીરના સાંધાઓના દુખાવાની અંદર એરંડ કામમાં આવતું હોય છે. સાથે સાથે કબજિયાતની અંદર પણ એરંડ કામમાં લઈએ છીએ આપણે. ખાસ કરીને એરંડનું તેલ વાપરતા હોઈએ છીએ, જેને એરંડિયું આપણે કહીએ છીએ, એટલે તેલનો ઉપયોગ થાય છે. એરંડનું જે છોડ છે એની અંદર એના પત્રો પણ કામમાં આવતા હોય છે. ખાસ કરીને કોઈ પણ પ્રકારના સોજા અથવા અભિઘાતજન્ય એટલે કંઈ વાગવાથી દુખાવો થતો હોય તો સામાન્ય રીતે અમે લોકો પાનની ઉપર રૂ કે એવું બાળીને અને એ જગ્યાએ એને દાહ આપવામાં આવે, જેનાથી દુખાવો મટતો હોય છે. એના બી જે છે એ બીના અંદરના માંજમાંથી જે તેલ નીકળે છે એ તેલ વાતઘ્ન છે, એટલે કોઈ પણ પ્રકારના દુખાવાની અંદર પણ એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.
જમાલગોટાનું નામ તો આપ સૌએ સાંભળ્યું જ હશે, પરંતુ આ જમાલગોટા શું છે, તેનો ઉપયોગ આયુર્વેદમાં કેવી રીતે છે તે અંગે જાણીએ. સર, પહેલા તો તમે એ જણાવો કે જમાલગોટાનું મૂળ નામ શું છે?
જમાલગોટાને આપણે નેપાળો કહીએ છીએ અને નેપાળો છે એ ખાસ કરીને રેચક છે. એનો છોડ થાય છે અને એ પણ 5થી લઈને 7 ફીટનો થતો હોય છે. એના બી ઉપયોગમાં લેવાતા હોય છે. એના જે પત્ર છે એ પત્ર સામાન્ય રીતે 5 ઇંચ ફૂલ જ્યારે એ પોતાની પૂર્ણ અવસ્થામાં હોય ત્યારે 5 ઇંચના એના પત્રો હોય છે. લાલ કલરના એના પુષ્પ આવતા હોય છે. આપને જોવા મળશે, આ એના પુષ્પ છે જે લાલ કલરના હોય છે અને એના બી અને બીની અંદરથી નીકળતું તેલ એ ઉપયોગમાં લેવામાં આવતું હોય છે. બીજ અને બીજ તેલ ખાસ કરીને આયુર્વેદની અંદર બજારની અંદર જલોદરારી જળોદરારી રસ છે, ઈચ્છાભેદી રસ છે, પછી એના બીનું તેલ આવે છે એ લગાવવાનું હોય છે. પેટના રોગોની અંદર ઉત્તમ ઔષધિ છે. બીજું કે જળોદર જે થતો હશે તો જળોદરમાં પણ એનો ઉપયોગ કરવા.
સનાથલ ખાતે આયુર્વેદ ઉદ્યાનના ઉછેરમાં મહિલાઓએ બહુ મોટો ભાગ ભજવ્યો છે. આ ઉદ્યાનના વાવેતરથી લઈને આજે અહીં જે દુર્લભ વનસ્પતિઓ જોવા મળે છે તે વનસ્પતિની માવજતનો સમગ્ર યશ મહિલાઓના ફાળે જાય છે. આ આયુર્વેદ ઉદ્યાનમાં તમામ કામો મહિલાઓ દ્વારા જ કરવામાં આવે છે. ફક્ત રાત્રિના સમયે લાઇટ આવે છે ત્યારે જ વનસ્પતિઓને પાણી પાવા માટે કોઈ પુરુષ મજૂરને કામ માટે બોલાવાય છે. બાકીના તમામ કામો સનાથલ અને તેની આજુબાજુના ગામમાંથી આવતી મહિલાઓ જ કરે છે. આ ઉદ્યાનનું વાવેતર કરાયું ત્યારે જે મહિલાઓ અહીં આવતી તે આ વૃક્ષોના મહત્વથી અજાણ હતી, પરંતુ ધીમે ધીમે તેઓ પણ આ વૃક્ષો અને તેના ઉપયોગોથી માહિતગાર થઈ ગઈ છે અને પોતાને થતા કેટલાક રોગોમાં તેનો ઉપયોગ કરવા જેટલી જાગૃત થઈ ગઈ છે. તો વળી આજ મહિલાઓ કેટલાક એવા વૃક્ષ કે ઘાસને ઓળખતી હતી જે આયુર્વેદના નિષ્ણાતો પણ ઓળખતા ન હતા, ત્યારે ડોક્ટર્સ તેની પાસેથી આ ઔષધિઓની ઓળખ મેળવી શક્યા. તો સામે પક્ષે આ મહિલાઓ નિંદામણ ગણાતા ઔષધિના ગુણો અંગે જાણી શકી.
આ ઉદ્યાન બનાવવામાં મહત્ત્વનો ફાળો અહીંની મહિલાઓએ, બાજુના ગામ છે ઉલારિયા, ત્યાં આગળની મહિલાઓએ કરેલું છે. મોટાભાગનો મહેનત છે એમની રહેલી છે. એ પોતે અહીંયા આગળ આવી નિંદામણ કરે છે, કટિંગ કરે છે, પાણી પીવડાવે છે, ખામણા છે, ઢાળિયા છે એ વ્યવસ્થિત રીતે બનાવે છે. શરૂઆતની અંદર આ ગામની જે મહિલાઓ છે એ મહિલાઓને ઔષધીય રોપાઓ વિશેનું નોલેજ નહોતું, પણ છેલ્લા ચારેક વર્ષથી જ્યારે આ ઉદ્યાનમાં કામ કરી રહ્યા છે ત્યારે ધીમે ધીમે એમને એની ઓળખ પણ થઈ ગઈ છે. અને સાથે સાથે ઘણી એવી વસ્તુઓ હતી, એવી ઔષધિઓ હતી કે જેને એ લોકો કાઢી નાખતા હતા. ખાસ કરીને ગૌજીવા છે, ભાંગરો છે, બાકુચી છે. તો એનો ખ્યાલ જ્યારે અમે આપ્યો કે ભાઈ આ તો બાવચી છે, ચામડીના રોગોમાં ખાસ ઉપયોગમાં આવે છે, કે ભાંગરો છે એ વાળના રોગોમાં અને માથાના રોગોમાં કામ લાગે છે, તો એનું એ પછી એને પણ સાચવણી કરવા લાગ્યા છે.
આ મહિલાઓ આજે તો આ ઉદ્યાનની પોતાના બાળકની માફક કાળજી રાખે છે. વધુ મહેનતાણું મળતા તેઓ થોડો સમય આ ઉદ્યાનમાં આવવાના બદલે કન્સ્ટ્રક્શન કામમાં મજૂરી માટે જવા લાગી હતી, પરંતુ તેઓનો ઉદ્યાન પ્રત્યેનો પ્રેમ તેમને અહીં પરત ખેંચી લાવ્યો. તેઓ ઓછું વેતન મળવા છતાં આ ઉદ્યાનમાં કામ કરવાનું વધુ પસંદ કરે છે.
થાય, અરડૂસી થાય, નગોઈ થાય, બારમાસી થાય, ચા થાય, વાળો થાય, મહેંદી થાય, અર્જુન થાય. બધા જ રોપા ઉછેર્યા, બધા રોપામાં પાણી પાઈ, ગોળ કરવી. સવારે 8 વાગે આવી, સાંજે 6 વાગે જતા રહી.
અચ્છા, તમે અહીંયા કેટલા ટાઈમથી કામ કરો છો?
6થી 7 વર્ષ થવા.
અને તમે અહીંયા આવેલા એ પહેલા આ ઔષધિઓ વિશે કેટલું જાણતા અને પછી તમારી જાણકારીમાં વધારો થયેલો છે?
પેલી ઓછી માહિતી હતી, પછી તો ઘણી માહિતી પડી.
કેવી માહિતી?
કારણ કે અમુક અમે અમુકના છોડ નહોતા ઓળખતા, ફેંકી દેતા હતા. હવે ઓળખવી, હવે એને ઉછેરીને ગોળ કરીને પાણી પાઈએ એ માટે.
આ ઉદ્યાનને જોતા જ નારીની શક્તિનો અહેસાસ થઈ જાય છે. તેમની કાળજીથી અહીં કેટલીક દુર્લભ વનસ્પતિઓને ઉછેરી શકાય છે, જે કદાચ પૂરતી માવજત ન મળી હોત તો અહીં ઉગવી મુશ્કેલ જ નહીં, અશક્ય હતી. હાલ સ્ત્રી સશક્તિકરણની વાતો ચારે બાજુ ચાલી રહી છે. મહિલાઓ ઘરકામ ઉપરાંત શિક્ષકથી માંડી પાયલોટ સુધીના તમામ કામો સારી રીતે કરેલા છે. પોતાને સોંપેલા તમામ કામો કુશળતાથી અને પૂરી ચીવટતાથી કરે છે, જેના કારણે તેઓ પોતાને સોંપેલા કામો સારી રીતે કરી શકે છે. અહીંનું જે વનસ્પતિ ઉદ્યાન છે તેના ઉછેર અને વિકાસમાં મહિલાઓનો ફાળો મહત્વનો છે. આ ઉદ્યાનની શરૂઆતથી માંડી આજ સુધીની સ્થિતિ સુધીમાં લગભગ તમામ કામો મહિલાઓ કરી રહેલી છે. એક બે કામો જે પુરુષો કરે છે તેના સિવાયના તમામ કામો મહિલાઓ દ્વારા થઈ રહ્યા છે, જે સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Sanathal. આપણે ત્યાં માન્યતા છે કે દરેક ઘરમાં તુલસી હોવી જોઈએ. દરેક હિન્દુઓના ઘરમાં આંગણામાં તુલસીનો ક્યારો હોય છે. અત્યારે આંગણા છૂટતા જાય છે તો નાના કુંડામાં લોકો તુલસી વાવતા હોય છે. તુલસીને ધાર્મિક દ્રષ્ટિ સાથે જોડવામાં આવ્યું છે, પરંતુ તુલસીના અનેક આયુર્વેદિક ગુણો છે, જેના કારણે તેનું આટલું મહત્વ છે. તો શું છે તુલસીનું મહત્વ તે જાણીએ. સર, તુલસી કેવી રીતે ઉપયોગી છે?
હવે આ તુલસી છે એ આપણે ત્યાં બે પ્રકારની છે, શ્યામ તુલસી તો તુલસી આ છોડ થાય છે એના 1થી 3 ફૂટના. તુલસી એ કફ, શરદી, ઉધરસ, તાવ એવા બધા ઓલામાં ઉપયોગી છે. એ કરતાંય હવે અત્યારે તો હમણાં નવું એન્ટીઓક્સિડન્ટ ઓલું જે ડ્રગ્સ બધા એમાં તુલસીનો ઉપયોગ છે. એ કરતાં શિરોવિરેચન, શિરોવિરેચન એટલે મગજના બધા ઓલામાં ઉપયોગી છે. એન્ટી સ્ટ્રેસ સાબિત થઈ છે આ તુલસી, એટલે આની ટી પીતા થઈ ગયા છે લોકો. એવી રીતે બહુ બધું ઉપયોગી છે આ તુલસી. કફ, શરદી, ઉધરસ તો મટાડે જ છે, પણ હવે શિરોવિરેચન એટલે રોજના એમ કે છે કે 100 પાન ખાવાથી મગજના બધા જ દોષોને દૂર કરતી હોય છે. એટલે આ બહુ અતિ ઉપયોગી હોવાથી આપણા ઘેર ઘેર આંગણે પ્રસિદ્ધ છે, પૂજામાં લઈ લીધેલું છે. એવી રીતે આ તુલસી બહુ ઉપયોગી છે.
આજકાલ માર્કેટમાં એલોવેરાનું નામ બહુ સંભળાય છે. કોઈ પણ કોસ્મેટિક પ્રોડક્ટ લો, ત્વચાની સુંદરતા માટેની વાત કરો કે વાળની સુંદરતાની વાત કરો, એલોવેરાનો ચારે બાજુ ચર્ચા થતી જોવા મળે છે. તો એલોવેરા હકીકતમાં શું છે તે જાણીએ ડોક્ટર વીડી ત્રિવેદી પાસેથી.
સર, એલોવેરાના ઉપયોગ શું છે?
હા, આ એલોવેરા છે જે જમીનમાંથી આપોઆપ થતું 1થી 3 ફૂટ સુધીનો છોડ છે અને આ ગળોની ઓલીમાં, ગળોના કુળમાં, ગળોની જાતિમાં આવે છે. આ એક અંદર ભરાવદાર સીધું મૂળમાંથી રસ ધરાવતું દળદાર ઓલું હોય છે, જેની બંને ધારને નાના નાના ઝીણા કાંટા હોય છે. આ લીવર યકૃત ઉત્તેજિત છે. બીજું, સ્ત્રીઓને માસિક ન આવતું હોય, ઇરેગ્યુલર આવતું હોય તો એની માટે ખૂબ ઉપયોગી છે. દાઝવા ઉપર આનો ગર્ભ કાઢી અને લગાડવાથી એકદમ ઠંડક પહોંચાડે છે. અને અત્યારે તો એલોવેરાની જબરજસ્ત બોલબાલા છે. કોઈ પણ કોસ્મેટિક્સ, સ્કિન માટે, વાળ માટે, શેમ્પૂ માટે બધામાં આનો ખૂબ વપરાય છે રસ. તાજો રસે પી શકાય છે, એટલે આનો જ્યુસે અત્યારે તો બહુ બધે અવેલેબલ અને બધા માણસો પીતા હોય છે. આ સતાવરી છે, બહુ વર્ષાયુ છોડ છે, એ આપોઆપ આવી રીતે થતો હોય છે, જેની ઊંચાઈ લગભગ 3થી 5 ફૂટ થતી હોય છે. આ સ્વાદમાં મધુર હોય છે, શીતવીર્ય છે, વિપાકે મધુર છે, ઠંડક પહોંચાડે છે, પૌષ્ટિક છે. બીજું એ કે આ સતાવરીની નીચે અંદર એના મૂળ હોય જે ખરેખર ઉપયોગી છે. આ ઉપર જે થાય ને આમાં સફેદ સરસ મજાના ઝીણા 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 ફૂલ આવતા હોય છે, જેની સુગંધ પણ સરસ આવતી હોય છે. આની અંદરના મૂળ છે, એના મૂળની ઉપરની છાલ કાઢી નાખીએ તો એનો સ્વાદ સરસ મજાનો મધુર સક્કરિયા જેવો લાગતો હોય છે. આ કરિયાતું છે, જેને કિરાત તિક્ત કહે છે. આપણે ત્યાં એ છોડના રૂપમાં બે પ્રકારનું થાય છે. એની હાઇટ હોય છે 1થી 3 ફૂટની. એમાં જે પાન હોય છે જેને કાલમેઘ કહે છે, અને બીજું છે એ સળીવાળું થાય છે. આપણે ત્યાં સળીવાળું થાય છે અને એનો ઉપયોગ વિશેષ થાય છે. આ ચિત્રક છે, જેનો આયુર્વેદમાં બહુ બહોળા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. આ આમ પાચક છે, ઉષ્ણ છે, તીખું, કડવું, તુરું એવું હોય છે. બે પ્રકારનો, કાળો અને આવો 2થી 5 ફૂટ સુધીના જોવા મળે છે. એની ઉપર સફેદ અથવા લાલ રંગના ઓલા પાન ફૂલ આવે છે, ઝીણા ઝીણા ઝીણા, અને એની આ ઝીણી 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 જે ડાળીઓ છે જે ઉપયોગમાં લેવામાં આવે છે. ચિત્રક આમ પાચન છે, એટલે કે અત્યારે સંધિવા, ખાસ કરીને જોઈન્ટ પેઇન ને એ બધું બહુ જોવા મળે છે, આર્થરાઇટિસ, એમાં બહુ ઉપયોગી છે.
એક તરફ મોંઘવારી દિન પ્રતિદિન વધી રહી છે તો બીજી તરફ ખેડૂતોને તેમના પકવેલા દરેક પાકના ભાવ ગગડી રહ્યા હોવાનો અહેસાસ થઈ રહ્યો છે.
ખેડૂતો મોંઘા ભાવનું બિયારણ ખરીદે છે, વળી પાકના ઉછેર માટે મોંઘા ભાવની દવા અને ખાતરનો ઉપયોગ કરે છે. તેમાં ઉમેરાય છે ખેડૂતની અથાગ મહેનત અને દિવસ રાતના ઉજાગરા. બાદમાં ખેડૂતને મળે છે પોતાનો પાક. પરંતુ જેવો ખેડૂતનો પાક તૈયાર થાય છે અને માલ બજારમાં વેચાણ અર્થે માર્કેટ યાર્ડ કે વેપારી પાસે લઈ જાય છે, ત્યારે તેમના માલના યોગ્ય ભાવ મળતા નથી. ક્યારેક તો ખેડૂતને પોતાના પાકની પડતર કિંમત પણ મળતી નથી, જેના કારણે ખેડૂતની હાલત દયનીય બને છે. તેવામાં જો ખેડૂત ચીલાચાલુ પાકોથી હટીને કંઈક અલગ પાક લેવાનું વિચારે તો તેમને પોતાની મહેનત અને ખર્ચની સામે પૂરતું વળતર મળી શકે છે. પરંતુ આ માટે ખેડૂતે પહેલા તો એવા પાકોની પસંદગી કરવી જોઈએ જે સામાન્ય રીતે અન્ય કોઈ વાવતા ના હોય અને તે જ પાકની ભારે ડિમાન્ડ હોય. સાંપ્રત સમયની વાત કરીએ તો આજકાલ લોકો આયુર્વેદ તરફ વળી રહ્યા છે. ખાસ કરીને વિદેશીઓ ભારતીય સંસ્કૃતિથી ભારે પ્રભાવિત છે અને ભારતીય સંસ્કૃતિમાં ઉલ્લેખાયેલી તમામ વસ્તુઓને અપનાવવા તત્પર રહે છે. તેના જ કારણે આયુર્વેદ પ્રત્યે પણ વિદેશીઓનો ક્રેઝ વધી રહ્યો છે. પરંતુ આજકાલ જંગલોનો નાશ થઈ રહ્યો છે, જેના કારણે આયુર્વેદમાં ઉલ્લેખાયેલી વનસ્પતિઓ મેળવવી વૈદરાજ માટે મુશ્કેલ બને છે. ત્યારે જો ખેડૂતો આ ઔષધિઓને ઉછેરે તો તેમને તેમના પાકનું પૂરતું વળતર મળી શકે તેમ છે.
આજના સમયની અંદર ખાસ મહત્ત્વનું, ખાસ સતાવતી વસ્તુ એ છે કે ખેડૂતને શું વાવવું, શું નહીં વાવવું, શામાં એને નફો મળશે, એમાં મુશ્કેલીઓ થઈ રહી છે. અને આની માટે સરકારશ્રી પોતે પણ પ્રયત્નશીલ છે, સાથે સાથે જુદી જુદી એનજીઓ પણ પોતે આની અંદર કાર્યરત છે કે ખરેખર વૈદરાજને કેવા પ્રકારની દવા જોઈએ છે એવી દવા તૈયાર કરી અને ફાર્મસીવાળા એમને સપ્લાય કરે. ફાર્મસીવાળાને રો મટીરિયલ કયા પ્રકારનું જોઈએ છે એની માટે પોતે ખેડૂતોને જાણકારી આપે કે અમારે આ પ્રકારના રો મટીરિયલની જરૂરત છે, એની ડિમાન્ડ ઊભી કરવી પડે. એટલે એનો સેતુ બનવા માટે ગુજરાતની અંદર જુદી જુદી એનજીઓ કાર્યરત છે. એની અંદર ખાસ કરીને Society for Promotion of Ayurveda Consciousness, SPAC કરીને એક એનજીઓ છે, આદર છે, આવો ઇન્ટરનેશનલ કે જેણે હમણાં મહાઋણ યાત્રા અને સહી હાથી ઉપર આરૂઢ કરીને અને જે યાત્રા કાઢી હતી, એમનો ટાર્ગેટ એ જ છે કે આયુર્વેદને ઉત્તમમાં ઉત્તમ ક્ષેત્રે લઈ જવું અને ખાસ કરીને જે વૈદરાજો છે એમને સારી ઔષધિઓ ઉપલબ્ધ થાય એ પ્રયત્નો આ એનજીઓ દ્વારા થઈ રહી છે. સાથે સાથે વૈદ સભા છે, ઓલ ઇન્ડિયા આયુર્વેદ કોંગ્રેસ છે, એમના પણ પ્રયત્નો એ બાબતે થઈ રહ્યા છે. એટલે એનજીઓ અને સરકારશ્રી બંને ભાગીદાર થઈ અને આ ક્ષેત્રે આગળ વધી રહ્યા છે અને એની અંદર જરૂર સફળતા મળશે.
ખેડૂતોએ કોઈ પણ પાક લેવાનો નિર્ણય લેતી વખતે સૌપ્રથમ તો પોતાના પાકનું માર્કેટ ક્યાં છે તે પણ જાણવું જરૂરી છે. જો તે પોતાનો માલ તૈયાર કરી દે પણ તેના પ્રોપર માર્કેટની જ ખબર ના હોય તો તેમની મહેનત માથે પડે છે અને તૈયાર માલ ઘરમાં પડ્યો રહે છે. જો કે આજકાલ આયુર્વેદ ઔષધિઓના વાવેતર પ્રત્યે ખેડૂતો રસ દાખવી રહ્યા છે, કારણ કે ઔષધિઓને વાવવાથી તેમાંથી સારું વળતર મેળવી શકાય છે. ખેડૂતોએ આ પાક વાવતા પહેલા ફાર્મસી કંપનીઓ સાથે કે અન્ય કોઈ કંપની સાથે કોન્ટ્રાક્ટ કરી વાવેતર કરવું હિતાવહ છે, જેથી તેમને પોતાનો માલ ક્યાં વેચવો તે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. સામે પક્ષે ફાર્મસીઓને પણ આવા ખેડૂતોની જરૂર છે. તો ખેડૂતોએ પોતાના ચીલાચાલુ પાકોમાંથી અથાગ મહેનત બાદ પણ જે વળતર મળતું નથી તે પાકોથી દૂર થઈ આવા અલગ પાકો માટે વિચારવાનો સમય પાકી ગયો છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Sanathal. આપણે આયુર્વેદમાં અવનવી ઔષધિઓના નામો સાંભળ્યા હતા, પરંતુ આ ઔષધિઓ કેવી રીતે ઉગે છે, તેના વૃક્ષો કે વેલ કેવા હોય છે તે આપણે જાણતા ન હતા. તો આજે આપણે જોયું કે આ ઔષધિઓના વૃક્ષો અને વનસ્પતિઓ કેવા હોય છે. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે.